નમસ્કાર દર્શક મિત્રો, ટીવી સેવન્ટીન પર આપનું સ્વાગત છે. કરીશું નજર આજના સમાચાર પર. ગીર સોમનાથ જિલ્લાથી વેરાવળના ખારવા સમાજનો દીકરો આગામી તારીખ સત્તરના રોજ જાપાન ખાતે યોજાનાર વર્લ્ડ કરાટે ચેમ્પિયનશિપમાં ભાગ લેશે. અગાઉ પણ તે ડિસ્ટ્રિક્ટ લેવલ અને સ્ટેટ લેવલ થઈ ચૂક્યો છે વિજેતા. આગામી દિવસોમાં ઘીવાલા સ્કૂલ વેરાવળ સહિત દેશનું પ્રતિનિધિત્વ કરશે, તે માટે શાળામાં કાર્યક્રમ યોજી તેને રાષ્ટ્રીય ધ્વજ આપવામાં આવ્યો. શાળાના ચેરમેન જયકર ચોટાઈ, ડાયરેક્ટર પૂર્ણેશ જૈન, કોચ પ્રવીણ ચૌહાણ સહિતનાઓએ ધાર્મિક કુહાડાને શુભકામનાઓ પાઠવી. સાથે સાથે શાળાના ચેરમેને તેને રૂપિયા અગિયાર હજારનો રોકડ ચેક પણ અર્પણ કર્યો છે.
મારું નામ ધાર્મિક સંદીપભાઈ કુવાડા છે. હું નવમા ધોરણનો વિદ્યાર્થી છું. હું ઘીવાલા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણું છું. અ, સૌથી પહેલાં બે હજાર એકવીસમાં મેં સોમનાથ ડિસ્ટ્રિક્ટ સોમનાથમાં ડિસ્ટ્રિક્ટ લેવલ કરાટે ચેમ્પિયનશિપ રમી હતી. પછી એના પછી હું સ્ટેટ લેવલ રમવા માટે બે હજાર બાવીસમાં દીવ ગયો હતો. અ, એના પછી બે હજાર ત્રેવીસમાં હું અ, ઓડિશા નેશનલ લેવલ રમવા ગયો હતો. એના પછી બે હજાર ત્રેવીસમાં વિશાખાપટ્ટનમ, આંધ્રપ્રદેશ ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશિપ, જે દસ દેશોની વચ્ચે હતી, ત્યાં હું રમવા ગયો હતો. ત્યાં મારો પ્રથમ નંબર આવ્યો હતો. એટલે હવે હું ચાલીસ દેશો દેશોની વચ્ચે જે સ્પર્ધા થવાની છે, World Karate Championship twenty twenty five in Tokyo, Japan, ત્યાં હું રમવા જવાનો છે દસ ઓગસ્ટ બે હજાર પચીસે. મને મારા ઉપર ખૂબ જ ગર્વ છે કે મને મારા અ, દેશનો અને મારા સ્કૂલનું નામ રોશન કરવા મળે છે. અ, મને અ, મારા પેરેન્ટ્સ, મારા કોચ, મારા પ્રિન્સિપલ્સ, મારા ટીચર્સ બધાનો સપોર્ટ મળ્યો છે, એટલે હું એમનો અભિનંદન માનું છું.